આવનાર નવ વર્ષ બે હજાર પચીસથી સુરત પોલીસ કડકાઈ અપનાવશે ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે જો ગંદકી કરશો તો શહેર પોલીસ પાલિકા જોડે સંકલન સાધી કાર્યવાહી કરશે સુરતમાં ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું છાશવારે સામે આવતું હોય છે ત્યારે વર્ષ બે પચીસથી સુરત પોલીસ કડકાઈ અપનાવશે ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે જે નહીં પાલન કરે તેમની સામે પોલીસ કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે સાથે જ રસ્તા પર સ્પીટીંગ કરનાર લોકો સામે પોલીસ એફઆઈઆર થશે તેમ જણાવવામાં આવ્યું હતું શહેર પોલીસ પાલિકા સાથે સંકલન સાધી કાર્યવાહી કરશે મદદ કેમેરાની મદદથી ગંદકી કરનારાને પોલીસ શોધી કરશે એફઆઈઆર દાખલ ઉપરાંત શહેર પોલીસ પિસ્તાળીસ દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી પિસ્તાળીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરશે શાળા કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવશે ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે ટ્રાફિક સિગ્નલ તોડનાર લોકો સામે પોલીસ એફઆઈઆર થશે લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે ગુનો દાખલ થશે સુરત પોલીસ કમિશનરે માહિતી આપતા કહ્યું કે સુરત પોલીસનો વર્ષ બે પચીસ રોડ મેપ તૈયાર થયો છે રાજ્ય ગૃહમંત્રીની ની મળેલી બેઠકમાં રોડ મેપ તૈયાર કરાયો છે ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદ્રઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરાશે અધ્યક્ષતામાં અને મેયર સાહેબના ડિપ્ટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ પોલીસના સિનિયર અધિકારીઓ કલેક્ટરશ્રી બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા છ મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સ ન હોય ટ્રાફિક સિગ્નલ્સ ન હોય આપણા સર્કલ્સના હોય રોડ ડિઝાઇનિંગમાં હોય આમાં માર્કિંગ રોડ માર્કિંગના હોય એના બાર જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો વધારે કામગીરી કરવાની છે અને સાથો સાથ જો માન્યગ મંત્રી સાહેબ જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કરે અને લગભગ આવનારા સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટો મોટો સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગના પ્રમાણે જોઈએ જો એ અમુક જો ના સ્ટેશન છે જે છે આપણા વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે વધારે વિશાલ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે આ ટ્રાફિક વ્યવસ્થા સારી થાય જોઈએ આપણા બહુ સારા એરિયા આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કાર્પોરેશનમાં અને ટૂંક સમય પોલીસમાં બી આવવાના છે એરિયા તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ અને આવનાર સમયમાં આપને પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલાં અમે લોકો અવેરનેસ લગભગ કરી પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજિસમાં આપણા ઇન્ડસ્ટ્રીઝમાં અલગ અલગ સંસ્થાઓમાં જોઈએ જઈને જો લોકોને સમજ પાડી જોઈએ એના પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ એના પછી હેલ્મેટના જોએ અમલવારી કરવા માટે કારણ કે અમે લોકો સાલ ભર અતારે સાલના એક દિવસ બાકી છે એન્ડ થવામાં ત્યારે ટ્રાફિક એનાલિસિસ કર આ સિગ્નલ વ્યવસ્થાથી ઘાડા બધા જો ફેટલ એક્સિડન્ટો ઓછા થાય લોકોના સલામતી બી જળવાય સાતો સાથ જ્યાં ભી એક્સિડન્ટ થયા